શ્રીકૃષ્ણને તમે મિત્ર માનો તો શ્રીકૃષ્ણ પણ તમને મિત્ર માનશે. આ વાતનું સમર્થન ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયના ઓગણત્રીસમા શ્લોકમાં કંઈક અલગ જ રીતે કર્યું છે. ભોક્તારં યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદં સર્વભૂતાનાં જ્ઞાત્વા માં શાંતિ મુચ્છતિ. મને સમસ્ત યજ્ઞ તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિતકર્તા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. માયાના પાસમાં જકડાયેલા સમગ્ર બદ્ધ જીવો આ ભૌતિક જગતમાં શાંતિ પામવા ઈચ્છુક રહે છે, પરંતુ તેઓ ભગવદ્ ગીતાના આ ભાગમાં સમજાવેલા શાંતિ પામવાના સૂત્રને જાણતા નથી. શાંતિનું સૌથી શ્રેષ્ઠ સૂત્ર માત્ર એ જ છે કે ભગવાન શ્રીકૃષ્ણને સમગ્ર માનવીય કર્મોના ભોક્તા માનવા. મનુષ્યએ ભગવાનની દિવ્ય સેવામાં સર્વસ્વનું સમર્પણ કરવું જોઈએ, કારણ કે તેઓ જ સર્વગ્રહોના તથા ગ્રહોના પરના દેવતાઓના સ્વામી છે. તેમનાથી મોટું કોઈ જ નથી. સર્વદેવોમાં સૌથી મહાન એવા શિવજી તથા બ્રહ્માજી પણ તેઓ મહાન છે એવું કહી ચૂક્યા છે. પરમેશ્વરને તમીશ્વરણા પરમ મહેશ્વરમ, દેવાદિદેવ કહ્યા છે. માયાથી મંત્રમુગ્ધ થઈને બધા જીવો સર્વત્ર પોતાનું પ્રભુત્વ સ્થાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં તેઓ ભગવાનની માયાના પ્રભુત્વ હેઠળ રહેલા છે. ભગવાન ભૌતિક પ્રકૃતિના સ્વામી છે અને બધા જીવો પ્રકૃતિના કઠોર નિયમોને આધીન છે. જ્યાં સુધી મનુષ્ય આ વાસ્તવિક તથ્યોને સમજી લેતો નથી ત્યાં સુધી આ દુનિયામાં વ્યક્તિગત રીતે કે સામૂહિક રીતે શાંતિ મેળવવાની કોઈ શક્યતા નથી. કૃષ્ણ ભાવનામૃતનો ભાવ આ મુજબ છે. ભગવાન કૃષ્ણ પરમેશ્વર છે અને મહાન દેવો સહિત સર્વ જીવાત્માઓ તેમના આશ્રિત છે. મનુષ્ય સંપૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં જ પૂર્ણ શાંતિ પામી શકે છે. આ પાંચમા અધ્યાય, જેને સાધારણ રીતે કર્મયોગ કહે છે, તે કૃષ્ણ ભાવનામૃતનું વ્યાવહારિક સ્પષ્ટીકરણ છે. કર્મયોગ દ્વારા મુક્તિ કેવી રીતે મળે તેનો પ્રશ્નનો જવાબ અહીં આપવામાં આવ્યો છે. કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવાનો અર્થ એ છે કે ભગવાન સર્વેશ્વર છે એવા સંપૂર્ણ જ્ઞાનથી કાર્ય કરવું. આવું કાર્ય આધ્યાત્મિક જ્ઞાનથી ભિન્ન હોતું નથી. પ્રત્યેક કૃષ્ણ ભાવનામૃત એ ભક્તિ યોગ છે અને જ્ઞાન યોગ એવો માર્ગ છે જેનાથી ભક્તિ યોગનો માર્ગ પામી શકાય છે. કૃષ્ણ ભાવનામૃતનો અર્થ એ છે કે પરમેશ્વર સાથેના પોતાના સંબંધના પૂર્ણ જ્ઞાન સાથે કર્મ કરવા અને કૃષ્ણ અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આ ભાવનાથી પૂર્ણતાનો અર્થ છે. ભગવાનના અંશ રૂપે શુદ્ધ જીવ પરમેશ્વરનો નિત્ય દાસ છે. માયા પર પ્રભુત્વ કરવાની ઈચ્છાથી જ તે માયાના સંપર્કમાં આવે છે અને આ જ તેના અનેક દુઃખોનું કારણ છે. જ્યાં સુધી તે પ્રાકૃત પદાર્થના સંપર્કમાં રહે છે ત્યાં સુધી તેને ભૌતિક જરૂરિયાતો માટે કર્મ કરવું પડે છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃત મનુષ્યને આધ્યાત્મિક જીવનમાં લાવે છે, પછી ભલે તે ભૌતિક કાર્યક્ષેત્રમાં હોય.
કારણ કે ભૌતિક જગતના ભક્તિ સાધન કરવાથી જીવનું દિવ્ય સ્વરૂપ પુનઃ પ્રકટ થાય છે. મનુષ્ય જેટલો વધુ પ્રગતિ પામેલો હોય છે તેટલા પ્રમાણમાં તે ભૌતિક બંધનમાંથી મુક્ત રહે છે. ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. મનુષ્યના કૃષ્ણ ભાવનામૃતના વ્યવહારિક કર્તવ્ય પાલન પર બધો આધાર રહે છે, જે મનુષ્યને ઇન્દ્રિયો પર સર્વ પ્રકારે નિયંત્રણ કરવામાં તથા કામના અને ક્રોધના પ્રભાવને જીતવામાં સહાય કરે છે. અને જે મનુષ્ય ઉપરોક્ત મનોવિકારોને વશમાં રાખીને કૃષ્ણ ભાવનામૃતમાં દૃઢ રહે છે તે વસ્તુતઃ દિવ્ય અવસ્થામાં અથવા બ્રહ્મનિર્વાણ અવસ્થામાં સ્થિત થાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં અષ્ટાંગ યોગનો આપોઆપ જ અભ્યાસ થાય છે, કારણ કે જે અંતિમ ધ્યેય સિદ્ધ કરવાનું હોય છે તે કૃષ્ણ ભાવનાથી સિદ્ધ થઈ જતું હોય છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન તથા સમાધિના સાધના ધીરે ધીરે પ્રગતિ થઈ શકે છે, પરંતુ ભક્તિ યોગમાં તો આ પ્રસ્તાવના રૂપે જ હોય છે અને ભક્તિ જ મનુષ્યને પૂર્ણ શાંતિ મળી શકે છે. એ જ જીવનની પરમ સિદ્ધિ છે. આમ શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ નામનો પાંચમો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી આપણે અધ્યાય છ નો પ્રથમ શ્લોકથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રીરામ શ્રીરામ.